નમસ્કાર મિત્રો, ગુજરાતમાં અકસ્માતની ઘટનાઓ છાશવારે બનતી રહે છે. દરરોજ એક પછી એક અકસ્માતની ઘટનાઓ સામે આવતી રહે છે. આ દરમિયાન ડીસાની બનાસ નદીના પુલ પાસે અકસ્માતની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. બે કાર વચ્ચે અકસ્માતમાં બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ સ્કોર્પિયો ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અકસ્માત અંગે ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસાના બનાસ નદી પુલ પાસે અકસ્માત સર્જાયો હતો. i10 car અને સ્કોર્પિયો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. અકસ્માતના પગલે i10 Maruti કારમાં સવાર બે લોકોને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે ખસેડાયા હતા. અકસ્માતમાં સ્કોર્પિયો ગાડીમાંથી પ્રતિબંધિત પોસ્ટડોડા પાસે એક પિસ્તોલ મળી હતી. અકસ્માત બાદ સ્કોર્પિયો ચાલક ફરાર થઈ ગયો હતો અને સમગ્ર ઘટનાને પગલે એસઓજી પોલીસ અને ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આજે બોટાદના ગઢડામાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી હતી. ગઢડાના ગોરકડા ગામ નજીક ખાનગી લક્ઝરી બસ અને છકડો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો. અકસ્માતની ઘટનાની માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.